જૂની રદ થયેલ ચલણી નોટો માર્કેટમાં વેચતા પહેલા વડોદરા ઝોન-૩ એલ.સી.બી. ટીમે પાંચ ઇસમોને ઝડપી પાડ્યા. ભારત સરકાર દ્વારા ભારતીય ચલણની રદ થયેલ જૂની 500, 1000ના દરની ચલણી નોટ કુલ નંગ 2798, જૂના દરની કિંમત રૂપિયા 24,98,500 સાથે પાંચ ઇસમોને ઝડપી પાડતી વડોદરા ઝોન-૩ એલ.સી.બી. ટીમ. વડોદરા ઝોન-૩ પોસ્ટે વિસ્તારમાં ધરફોડ, ચોરી તથા વાહન ચોરી, લૂંટ તથા શરીર સંબંધી ગુનાઓ તેમજ બીજા અન્ય ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી કાયદેસર કાર્યવાહી કરવા પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર નાઓના માર્ગદર્શન હેઠળ સંયુક્ત ક્રમે પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન-૩ના અભિષેક ગુપ્તા સાહેબ નાઓની સૂચના આધારે ઝોન-૩ એલ.સી.બી. ટીમના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ કનકસિંહ શિવસિંહ નાઓને બાતમી હકીકત મળે કે કેટલાક ઈસમો ભારતીય ચલણની નોટો જે ભારત સરકાર દ્વારા ચાલુ ચલણમાંથી રદ કરેલ છે તે જૂની ચલણી નોટો માતબર પ્રમાણમાં લઈને આવનાર છે. જે હકીકત પ્રમાણે રેડનું આયોજન કરી ભારત સરકાર દ્વારા ભારતીય ચલણની રદ થયેલ જૂની ચલણી કુલ નોટ નંગ 2798, જૂના દરની કિંમત રૂપિયા 24,98,500 અન્ય મુદ્દામાલ સાથે પાંચ ઇસમોને પકડી પાડી તેઓના વિરુદ્ધમાં બેંક નોટ્સની કલમ 7નો ભંગ કર્યા બાબતનો પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
1000ના દરની નોટો કે જે રદ કરી દીધી છે, ચલણમાંથી કાઢી નાખી છે, એ નોટો હજી પણ ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરમાં ફરી રહી છે. આપની બાજ નજરમાં આવી નોટો આવી છે, શું છે આખો મામલો?
ઝોન 3ની જે એલસીબીની ટીમ છે એ શહેરમાં પેટ્રોલિંગમાં હતી અને તેમની પાસે એવી બાતમી મળી કે શહેરમાં અમુક શખ્સ ફરી રહ્યા છે કે જે લોકો જૂની 2016ની નોટબંધી પછી જે નવી જૂની નોટો બંધ કરવામાં આવી હતી તે 500 અને 1000ની નોટો મોટી માત્રામાં વેચી રહ્યા છે અને 10%, 15%ના ભાવે એ લોકો માર્કેટમાં વેચી રહ્યા છે. તો આ માહિતી મળતા અમે એક ડિકોય સેટ કર્યો અને અમારા જ માણસને અમે પાર્ટી બનાવીને મોકલી આપી અને તે પકડ્યા ત્યારે ખબર પડી કે તેમની પાસેથી કુલ પાંચ માણસો હતા અને તેમની પાસે 25 લાખ, અંદાજિત 24,98,500 રૂપિયા જૂની 500 અને 1000ની નોટો 2798 નોટો રિકવર કરવામાં આવી છે. આ નોટોના બદલામાં તેમને 15% રૂપિયા એમને લેવા હતા કે 25 લાખના બદલામાં 3,75,000 રૂપિયા એમને મળે એવી આશા સાથે તેઓ બહાર માર્કેટમાં ફરતા હતા અને આપણા ધ્યાને આવતા એલસીબીએ તમામ આરોપી, પાંચ આરોપીને પકડ્યા છે, જેમના નામ સામંત કરીને એક વ્યક્તિ છે, નાથાભાઈ ભરવાડ, મુકેશભાઈ ભરવાડ, અહેમદ મંસૂરી, વજેકણ ભરવાડ. આ આરોપીઓ સાથેથી કુલ 24,98,500નો મુદ્દામાલ, જૂની 500 અને 1000ની નોટો કબજે કરી છે અને Bank Note Cessation of Liability Act 2017 હેઠળ કલમ નંબર 7નો ભંગ કરવા બદલનો ગુનો પણ દાખલ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યો છે.
ક્યાંથી આ લોકોને લીધા હતા?
ત્યારબાદ આ કેસમાં વધારે તપાસ કરતાં એમને જે વ્યક્તિ પાસેથી ખરીદ્યા લીધા હતા તે વ્યક્તિને પણ ડિકોય સેટ કરીને અમે ફરીથી એલસીબીએ મહેનત કરી અને એક ડિકોય સેટ કર્યો અને જેનું નામ છે અશોકભાઈ કાંટાવાળા.
તેને બોલાવવામાં આવ્યા અને તેમને વિશ્વાસમાં લેવામાં આવ્યા કે તેમને જે 15% જોઈએ છે તે મળશે અને તેના આધારે એક ડીકોય સેટ કરીને તેમની પાસેથી કુલ 50 લાખ રૂપિયા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।